પરસોત્તમ રૂપાલા બાદ હવે રાહુલ ગાંધીનું પણ ક્ષત્રિય સમાજ અંગે એક વિવાદિત નિવેદન આવ્યું છે ને તેને લઈને ભાજપના નેતાઓ છે તે હવે કોંગ્રેસ પર હાવી થવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે સૌથી વધુ જે જેમને ફરક પડે છે, જે પરસોત્તમ રૂપાલાનું નિવેદન સૌથી વધારે ક્ષત્રિય સમાજે વિરોધ કર્યો હતો, તો આપણે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેમને જ પૂછીએ કે તેઓ આ નિવેદનને કઈ રીતે જોઈ રહ્યા છે. રાહુલ ગાંધીનું પણ એક નિવેદન આવ્યું, તેમણે કીધું કે રાજા રજવાડાઓ ગમે તેની જમીન મનફાવે એની જમીન છે તે પડાવી લેતા હતા. હવે આ નિવેદનને ક્ષત્રિય સમાજ કઈ રીતે જોવે છે?
એના નિવેદનને હું વખોડી કાઢું છું, પણ એ નિવેદનને અમારે કંઈ લક્ષ આપવાની જરૂર નથી, બરાબર છે. સરદાર વલ્લભભાઈ પાંચસો બાસઠ રજવાડા લઈ ગયા અને આ જાગીરદારો, બરાબર છે, ક્ષત્રિય સમાજ અને ગિરાસદારો સિવાય કોઈ પાસે જમીન નહોતી, તો જમીન અડધી આપી દીધી, પાંચસો બાસઠ રજવાડાએ આપી દીધા. એના દાદીમાના બોલામાં હશે ચોપડા ખેંચવા હોય તો તો કોઈ પાસેથી જમીન અમારે લેવાની જરૂર એટલે નહોતી કે જમીન જ અમારી પાસે હતી, રાજા રજવાડાઓ અમારે પાસે હતા, એ અમે બધું દેશ માટે આપી દીધું છે. તો આવો બફાટ કરી બફાટ અમારે કંઈ લેવા દેવા નથી. તો એ તો ઇતિહાસ છે, ઇતિહાસ પણ એની સાક્ષી છે, દુનિયા પણ ખબર છે કે પાંચસો બાસઠ રજવાડાનો ત્યાગ કર્યો છે, જમીનો પચાસ ટકા લઈ લીધી છે, બરાબર છે, ટોચ મર્યાદાનો કાયદો આવ્યો છે, છાલિયાણા પંચોતેરમાં લઈ લીધા છે, એ અમે બધું આપ્યું જ છે. તો લઈ લેવાની વાત ને લૂંટવાની વાત ક્યાં છે, બરાબર છે. તો એવો બફાટ કરે, બરાબર છે, ત્રાંબડાના પત્ર ઉપર લખેલું છે, બરાબર છે, સરદાર વલ્લભભાઈ પટેલે બંધારણમાં લખેલું છે, બરાબર છે, અને બંધારણ મુજબ પણ તમે જોઈ શકો, બરાબર છે. અને સરદાર વલ્લભભાઈ પટેલ, બરાબર છે, એને પાંચસો બાસઠ રજવાડા જ્યારે આપ્યા ત્યારે અઢારસો ગામનો પાદરનો ધણી હતો ને પહેલું આપ્યું છે ને, તો લેવાની ક્યાં વાત છે, બરાબર છે. એ તો મહારાણીનો કરિયાવર આપી દેવા પણ તૈયાર હતો, ત્યારે સમાજે કીધું કે એના ઉપર તમારો હક નથી, બરાબર છે. એ રાણી સાહેબ લાવ્યા છે, એ તો ત્યાંથી લાવ્યા છે ને પિયરમાંથી. એટલે એવો જે ત્યાગ છે એના માટે આવો બફાટ કરે તો એનો જવાબ શું આપવાનો હોય? દુનિયાની ઇતિહાસ એનો સાક્ષી છે. એટલે અમારે અત્યારે તો અમથોય જવાબ નથી આપવો. જો જવાબ આપવો હોય તો આ ઘણા બધા અત્યારે ક્ષત્રિયો વિશે ટિપ્પણી કરે છે, પણ જે પરસોત્તમભાઈ ટિપ્પણી કરીને એ ઇતિહાસમાં હજુ સુધી કોઈએ નથી કરી. ભલે મહારાજા રાજાની કરે ને જમીન છે ને હતી નહોતી એ બધી ખબર છે, એટલે એ ચર્ચા કરવાનો કોઈ મુદ્દો જ નથી, બરાબર છે. અત્યારે જાત જાતના બફાટ કરે છે મોરબીથી ભાઈ અમૃતિયાભાઈ, બરાબર છે, વાઘાણીભાઈ, બોલો ભાઈ કિરીટભાઈ પટેલ, બરાબર છે. એ ટ્વીટ કરો ને કે આ ક્ષત્રિય સમાજને હજી આટલો રોષ છે ને પરસોત્તમભાઈ બોલે છે ને વારંવાર પરસોત્તમભાઈનો અંગત માણસ, બરાબર છે, એ પણ આવી રીતે મુઠ્ઠીભર માણસનું કહે છે. અરે ક્ષત્રિયો મુઠ્ઠીભર નહીં, ક્ષત્રિયો તો બાવીસ કરોડ છે, પણ મુઠ્ઠીભર હોય ને તો ક્ષત્રિય સમાજમાં તાકાત છે લડવાની, જવાબ આપવાની અને ધર્મ અને કર્મ અને સેવાથી, બરાબર છે. એટલે આવા કોઈને અમે જવાબ આપવા માટે અત્યારે તૈયાર નથી. અમારો એક જ મુદ્દાનો કાર્યક્રમ છે ને એ મુદ્દો અમારો અમારી બેન દીકરીની અસ્મિતા ઉપર જે ઘા કર્યો છે એ ઘા સહન થાય એમ નથી, તો ગાડી આડા પાટે શું કામ ચડાવો છો, બરાબર છે. અને ટ્વીટ કરવું હોય તો ટ્વીટ એવું કરો, પરસોત્તમભાઈનું મૂકો કાયમ માટે, બરાબર છે. એને ભાજપની પથારી ફેરવી હોય તો પરસોત્તમભાઈ ફેરવી છે, હે, એની એક ઉમેદવારી એની સત્તા માટે, સ્વાર્થ માટે, તો તો ભાજપને નુકસાન જાય, બરાબર છે, એક વ્યક્તિ માટે. તો છતાં એને જો આટલો ક્ષત્રિય સમાજનો રોષ હોય, નારી જાતનું મોદી સાહેબે સન્માન કરે છે, તો આ નારીઓને સન્માન આપ્યું.
તો મારું કહેવાનું એ છે કે આવા બધા મુદ્દા લઈ અને તમે પણ એવું કહો કે આવા બધા મુદ્દા શું કામ આવે છે, હજી આનાથી બીજા ઘણા મુદ્દા આવશે ચૂંટણી સુધી, બરાબર છે? તો અમારે કોઈ મુદ્દાનો જવાબ આપવાનો થતો જ નથી. આ તો આપ મીડિયા આવ્યા છો એટલે આપને કહી છીએ, બાકી અમે સખ્ત શબ્દોમાં વખોડી કાઢી છીએ અને કદાચ અમારે કાંઈ એ મુદ્દાનો જવાબ આપવો હોય છે તો અત્યારે તો નથી જ આપવો, બરાબર છે?
રાહુલ ગાંધીનું રાહુલ ગાંધી ઇન્ડિયા ગઠબંધન છે, આખું આમ આદમી પાર્ટી છે, કોંગ્રેસ છે અને અન્ય પણ કેટલાક પક્ષો છે, એના મુખ્ય નેતાઓમાંના એક નેતા છે. તે નેતા આ પ્રકારનું નિવેદન કરે તો ક્ષત્રિય સમાજ કઈ રીતે તેને અવગણી શકે?
એમ નહીં તો એને ખ્યાલ નથી, એને આવું નિવેદન કર્યું, બુદ્ધિશાળી માણસ છે ને, જેમ પરસોત્તમભાઈ બુદ્ધિશાળી છે એમ એ બુદ્ધિશાળી છે, એને આવું નિવેદન ન કરવું જોઈએ. જેમ ભાજપને નુકસાન છે, મને કેટલું નુકસાન જાય, કોંગ્રેસને કેટલું નુકસાન જાય, પણ અમારો તો અત્યારે ભાજપ કોંગ્રેસની એવી કોઈ બાબત જ નથી. એક જ મુદ્દાનો કાર્યક્રમ છે, એ તમે રોજ જોયો છે ગામે ગામ સુધી, બરાબર છે? તો બીજી ટિપ્પણીને અત્યારે અમારે કાંઈ લક્ષમાં હજી આનાથી બીજી દહ આવે ને ટિપ્પણી તોય અમારો કોઈ મુદ્દો નથી, અમારો એક જ મુદ્દો છે. રાજા મહારાજા વિશે ઘણા બધા બોલ્યા છે અત્યાર સુધીમાં પંચોતેર વર્ષમાં, બરાબર છે? તેથી અમને દુઃખ નહોતું થતું, પણ અત્યારે જે દુઃખ થયું છે ને, અને દુઃખ અને દર્દને પીડા છે ને, એ આપ જોઈ રહ્યા છો કે ગામે ગામ ચૂલા સુધી રોષ છે. આ રોષ કાંઈ સ્વયંભૂત મારા કહેવાથી કે સંકલન સમિતિ કહેવાથી કે કોંગ્રેસના કહેવાથી ભાજપના કહેવાથી આ રોષ ન થાય. આ રોષ સ્વયંભૂત છે, એ આપે જોયું છે, જાણ્યું છે, એટલે તમે જેનો અભિપ્રાય આપી શકો.
પરસોત્તમ રૂપાલા છે, લગભગ હવે દરરોજ એકાદી સભામાં તે ઉલ્લેખ ક્ષત્રિય સમાજનો ઉલ્લેખ કરી રહ્યા છે અને વારંવાર તેઓ વિનંતી કરી રહ્યા છે, હાથ જોડીને પણ માફી છે તેઓ માગી રહ્યા છે. તો હવે આનો, કારણ કે જો પરસોત્તમ રૂપાલા અત્યારે ઉમેદવાર છે તો તે ક્ષત્રિય સમાજની માગ છે કે તેની ઉમેદવારી રદ કરવામાં આવે, પરંતુ જો ઉમેદવાર ન હોત અને રાહુલ ગાંધીને જેમ આવું નિવેદન કર્યું હોત તો ક્ષત્રિય સમાજ શું કરત?
એની પહેલી માફી હતી ને પરસોત્તમભાઈની, એ અહંકારી હતી, એ આપણે સાંભળ્યું છે, બરાબર છે? એના ચાવવાના જુદા છે, હવે એ હાર ફારી ગયા છે, બરાબર છે? એટલે હવે વારંવાર આવા નિવેદન કરશે માફીના કે ભાઈ મેં ત્રણ વાર માફી માગી, પછી દસ વાર કહે, પછી બાર વાર કહે, કદાચ હો એક નિવેદનમાં એમાંય બોલી જાય કે હું સો વાર માફી માગું છું, તો સો વાર થઈ ગઈ. પેલી માફીનો એનો જવાબ આપી દીધો છે, ત્યારે અહંકારી માફી એને એવી માગી હતી કે હું મારા પક્ષને નુકસાન જાઉં, બરાબર જતું હોય તો હું માફી માગવા બે હાથ જોડીને માફી માગું છું, મેં કોઈ દી માફી કોઈની માગી નથી. એને એવી જ માફી માગી હોત ને કે મારી ક્ષત્રિય બહેનો, મારી માતાઓની મેં ટિપ્પણી કરી છે, આ મારી ભયંકર ભૂલ છે, મારી માતાઓ, બહેનો, ક્ષત્રિય સમાજ, હું તમામની માફી માગું છું, અને એ ક્ષત્રિય સમાજ વચ્ચે આવ્યા હોત ને, બરાબર છે, તો આ સંકલન સમિતિ છે એમ આખો સમાજ અમે ભેગો કરી અને અમે વિચારત કે આને માફી આપી કે ના આપી.
આગામી દિવસોમાં હવે રાહુલ ગાંધીના નિવેદન અંગે પણ કોઈ ચર્ચા કરવામાં આવશે સંકલન સમિતિમાં?
હાલ પૂરતું તો કાંઈ નહીં, અમારો એક મુદ્દાનો કાર્યક્રમ છે ને, એટલે સાત તારીખ સુધી કાંઈ નહીં. અમારે તો સાત તારીખે બેટી બચાવો, બરાબર છે, અને પેટી છલકાવો, એ પેટી છલકાવાના કાર્યક્રમ જ છે, બરાબર છે? એ સિવાય કોઈ વસ્તુ મુદ્દો નથી. કોઈ પણ આના આનાથી પણ એવા મુદ્દા આવે તો પણ, બરાબર છે.
અન્ય પણ આગેવાન છે, શું કહેશો બાપુ તમે, રાહુલ ગાંધીનું નિવેદન છે કઈ રીતે આ સમાજ આને જોવે છે?
જેમ pt jadeja સાહેબે કીધું એ જ રીતે એની વાત સાથે સહમત છું. બીજું, અમારી લડત લોકશાહી ઢબે ચાલે છે. હવે જ્યારે લોકશાહી જ આવી ગઈ છે ત્યારે આવા નિવેદનો છે એની સાથે અમારે કોઈ મતલબ નથી. બીજું કે અમારી સૌથી પહેલી જ્યારથી શરૂઆત થઈ છે એ લડત નારી અસ્મિતા માટેની છે, નહીં કે આ. અને એ મુદ્દાને અમે આજની તારીખે પણ વળગી રહ્યા છીએ. જ્યારે જ્યારે ક્ષત્રિય સમાજ જ્યારે જ્યારે નારી અસ્મિતા ઉપર જ્યારે એટેક કરે છે કોઈ પણ, ત્યારે જ્યારે એ પદ્માવત લઈ લ્યો કે ભૂતકાળના, ત્યારે ત્યારે સમાજ બહાર રોડ ઉપર આવ્યો જ છે. બાકી જેમ લોકશાહી ઢબે જે રીતે વાણી વિલાસ થાય છે, ખરેખર તો આ મોડલ કોડ ઓફ કન્ડક્ટ આચાર સંહિતાના ઓલામાં આવા વાદ વિવાદ કરવામાં જોઈએ જ નહીં. તો ખરેખર તો આચાર સંહિતાનું પાલન થતું હોય તો જે કાંઈ તંત્ર છે એને આવા નિવેદન કરતા લોકો સામે પગલાં લેવાના હોય છે. અમારી તો માંગ એ પણ છે કે જ્યારે અમે ડેમોક્રેસીને સ્વીકારેલી છે, અમે અમારું અત્ર તત્ર સર્વત્ર સોંપી દીધું છે, અને જ્યારે અમે લોકશાહી ઢબે આ લડત ચલાવી રહ્યા છીએ, અમે માનીએ છીએ કે અમે લોકશાહીમાં સ્વીકારીને ચાલવાવાળા લોકો છીએ, તો અમારો અવાજ છે લોકશાહી ઢબે, તો કમસે કમ એ તો અવાજ પહોંચવો જોઈએ ને લોકો સુધી. અમારી આ જ વાત છે. અને જ્યારે પરસોત્તમભાઈ રૂપાલાની જે વાણી વિલાસ છે અને રાહુલ ગાંધી જ્યારે જે બોલવામાં આવ્યું છે, તમે એ બે વચ્ચેના ડિફરન્ટને તો ચકાસો. આજે હર્ષ સંઘવીભાઈ રાત્રે બે વાગે ટ્વીટ કરે, એમને અચાનક આવું લાગણી દુભાણી એમની, તો પરસોત્તમ રૂપાલાભાઈએ જ્યારે એ ટ્વીટ બોલ્યા હતા તો આજ દિવસ સુધી કેમ એમને ટ્વીટ નથી કર્યું? ભાજપના કોઈ નેતાએ કેમ એમ જાહેરમાં સ્વીકાર્યું નથી કે પરસોત્તમ રૂપાલા દ્વારા જે વાણી વિલાસ કરવામાં આવ્યો છે નારી અસ્મિતા વિશે એ ખોટો છે? રાહુલ ગાંધી બોલે, અને જ્યારે ભાજપ પક્ષ પોતે જ એમ રાહુલ ગાંધીને બહુ ગંભીરતાથી નથી લેતા, તો એના નિવેદનને શું કામ ગંભીરતાથી લે છે? અત્યારે બોલે છે તો કેમ એમને ગંભીરતા એવી વિધાન લઈ ગઈ?
એટલે આવનારા સમયમાં હજુ કોંગ્રેસ અને અહીંયા રાજકોટની વાત કરવામાં તો પરેશ ધાનાણીને ક્ષત્રિય સમાજનો સપોર્ટ યથાવત જ રહેશે?
ચોક્કસ રહેશે, ચોક્કસ રહેશે, ખુલીને રહેશે, એમાં કોઈ બે મત નથી.
આ ક્ષત્રિય સમાજના આગેવાનો હતા, તેમણે જણાવ્યું કે રાહુલ ગાંધીનું નિવેદન હતું ને પરસોત્તમ રૂપાલાનું નિવેદન હતું તેમાં ઘણો ફરક છે. પરસોત્તમ રૂપાલાનું નિવેદન હતું એ ક્ષત્રિય સમાજની મહિલાઓ અને નારીઓના સન્માનને એટલે ઠેસ પહોંચાડનારું હતું, જ્યારે રાહુલ ગાંધીનું નિવેદન છે તે રાજા રજવાડાનું અંગેનું છે. એટલે કે ક્ષત્રિય સમાજ છે તે હજુ કોંગ્રેસનું સમર્થન જ યથાવત રાખશે, કારણ કે તેમનો પરસોત્તમ રૂપાલાનું નિવેદન છે તેમનાથી ક્ષત્રિય સમાજના મહિલાઓનું અપમાન થયું છે, એટલે હજુ પણ ક્ષત્રિય સમાજ છે તે આ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસનું સમર્થન યથાવત રાખશે. રોનક મજીઠિયા, gujarat tak, Rajkot.